મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો દ્વારકામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ખંભાળિયા શહેરમાં યોજાયો રન ફોર વોટ કાર્યક્રમ. જિલ્લા ચૂંટણી અધિકારીએ કાર્યક્રમને લીલી ઝંડી બતાવી હતી. લોકોને મતદાન અવશ્ય કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. દ્વારકામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ખંભાળિયા શહેરમાં યોજાયો હતો રન ફોર વોટ કાર્યક્રમ. જિલ્લા ચૂંટણી અધિકારીએ કાર્યક્રમને લીલી ઝંડી બતાવી હતી અને સાથે લોકોને મતદાન અવશ્ય કરવાનો અનુરોધ પણ કરાયો હતો.
રન ફોર વોટ આજે ખંભાલિયા ખાતે dwarka જિલ્લામાં વોટિંગ પર્સન્ટેજ વધે, દરેક મતદાન પોતાનો મત આપે એટલા માટે રન ફોર વોટનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિવિધ એનજીઓ દ્વારા પણ પાર્ટિસિપેટ કરવામાં આવેલું છે. ખંભાળિયા પ્રાંત ઓફિસર, ડીડીઓ શ્રી, આરએસીસી, આ ઉપરાંત તમામ અધિકારીઓ, ગામના પ્રતિષ્ઠિત નાગરિકો આમાં ભાગ લીધેલો છે.